મહેસાણાના કડીમાં પણ કરશનપુરા રોડ ઉપર આગ લાગવાની ઘટના બની છે. આગ લાગતાની સાથે સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કડીના મણિપુર કરશનપુરા રોડ ઉપર કંપનીમાં આગ લાગી છે. મહેસાણાના કડીના મણિપુર કરશનપુર રોડ પર કંપનીમાં આગ. મણિપુર ગામની સીમમાં અલારિન પોલિમર્સ નામની કંપનીમાં આગ લાગી છે. કંપનીમાં પ્લાસ્ટિકનું રો મટીરિયલ બનતું હોવાની પણ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, ધુમાડાના ગોટે ગોટા નીકળી રહ્યા છે. પ્લાસ્ટિકનું રો મટીરિયલ બનાવવામાં આવતું હોવાની પણ જાણકારી છે. મહેસાણાના કડીના મણિપુર કરશનપુરા રોડ પર આ કંપનીમાં આગ લાગી. મહેસાણાના કડીમાં પણ કરશનપુરા રોડ ઉપર આગ લાગવાની ઘટના બની છે. આગ લાગતાની સાથે સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કડીના મણિપુર કરશનપુરા રોડ ઉપર કંપનીમાં આગ લાગી છે. મહેસાણાના કડીના મણિપુર કરશનપુર રોડ પર કંપનીમાં આગ. મણિપુર ગામની સીમમાં અલારિન પોલિમર્સ નામની કંપનીમાં આગ લાગી છે.